તાલી પાડો. સરસ. તો આજે શાના વિશે ભણવાનું આપણે? ખોરાક વિશે. શાના વિશે? તો અનુ, ચલો અહીંયા. તાર જોડે શું છે? અહીંયા તું બેસી જા અહીંયા. હા, તો આ શું છે? મીઠાઈ. તો મીઠાઈ ખવાય નહીં. તો આપણે ક્યાં ભરાવાનું? આ બિનઉપયોગી ખોરાક કહેવાય. કયો કહેવાય? બિનઉપયોગી. ચલો બેસી જાઓ. આ રિયા, ચાલ, આ શું છે? બ્રેડ. પાઉ બ્રેડ ખવાય નહીં. તો આ શું કહેવાય? બિનઉપયોગી ખોરાક. શું કહેવાય? ચાલો ચલો, આ જો આરાધ્યા આવો. ચલો, આ શું છે? દૂધ અને છાશ. શું છે? દૂધ અને છાશ. તો દૂધ ને છાશ ઉપયોગી ખોરાક કહેવાય. શું કહેવાય? ઉપયોગી. તો પીવાય, દૂધ પીવાય ને, છાશ પીવાય, દૂધ પીવાય. તો આ ઉપયોગી ખોરાક. ચલો, આઈ જશે શ્રેયાંશ. ચલો, આ શું છે? હા, તો ઢોસા. ઢોસાને શામાંથી બને? ચોખામાંથી. તો એ ખવાય. શું થાય? ખવાય. તો ઉપયોગી ખોરાક. ચલો લાવો. ચલો, આ શું છે? ચા. તો ચા પીવાય નહીં. ચા પીવાય નહીં. તો બિનઉપયોગી ખોરાક કહેવાય. લાવો સલાહ. ચલો, તો આ શું છે? રોટલી. તો રોટલી ખવાય. તો રોટલી ખવાય, તો ઉપયોગી ખોરાક. ચલો લાવો તનિયા. ચલો, આ શું છે? પીઝા. તો પીઝા ખવાય નહીં. તો એ બિનઉપયોગી ખોરાક કહેવાય. શું કહેવાય? બિનઉપયોગી. ચલો લાવો. આ શું છે? સેન્ડવિચ. તો સેન્ડવિચ બ્રેડમાંથી બને. શાકભાજીમાં બને તો શાકભાજી ખવાય, પણ બ્રેડમાંથી બને તો બ્રેડ જેવી વસ્તુ, ઈસ્ટ વાળી વસ્તુ ખવાય નહીં. તો આ બિનઉપયોગી ખોરાક કહેવાય. ભાઈઓ લાવો. ચલો ચલો, આ શું છે? ભાત. તો ભાત ખવાય. તો આ ઉપયોગી ખોરાક કહેવાય. શું કહેવાય? ઉપયોગી ખોરાક. ચલો લાવો. આ શું છે? ફ્રૂટ. તો ફ્રૂટ ખવાય? હા, તો ફ્રૂટ ખવાય ને, તો ઉપયોગી ખોરાક કહેવાય. હા, લાવ બેટા. ચાલ, આ શું છે? સમોસા. તો તળેલું ને એવું આપણે ખવાય નહીં. તળેલો ખોરાક ખવાય નહીં. તો આ શું કહેવાય? બિનઉપયોગી ખોરાક. લાવ ભૈયા. ચલો પ્રિન્સ, લાવો. હા, તો આ શું છે? ભાત, દહીં. તો દહીં ખવાય. દહીં ખવાય, તો ઉપયોગી ખોરાક કહેવાય. ચલો લાવો બેટા. આ શું છે? દાળ. તો દાળ ખવાય. દાળ ખવાય ને, કઠોળ બધું જ ખવાય. તો આ ઉપયોગી ખોરાક કહેવાય. હા, ચલો લાવો. હા, તો આ શું છે? જો, કચુંબર, સલાડ, શાકભાજી. તો શાકભાજી ખવાય ને? હા, તો આ ઉપયોગી ખોરાક કહેવાય. શું કહેવાય? ઉપયોગી કહેવાય. સરસ, તાલી પાડો બધા.